ધ્રાંગધ્રા વાણંદ સમાજ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી સતત શિક્ષણને પ્રોત્સાહિત કરવા સરસ્વતી સત્કાર સમારંભ યોજાય છે આ વર્ષે પણ ધ્રાંગધ્રા પાનપરાગની વાડી ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો જેમાં બાલ મંદિર થી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીના વિદ્યાર્થીઓને ભેટ આપી સન્માનિત કરાયા આ કાર્યક્રમનો હેતુ માત્ર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો નહીં પરંતુ બાળકોના આંતરિક કૌશલ્યને બહાર લાવવા સ્ટેજ નો ડર દૂર કરવો અને સાંસ્કૃતિક પ્રતિભાને પ્રોત્સાહિત કરવાનો છે આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો મહાનુભાવો

તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બાલ મંદિરથી લઈને ધોરણ બાર અને ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ વધુમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ જેની અંદર બાળકોને જે હિડન ટેલેન્ટ હોય એ બહાર આવે છે અને સ્ટેજ મળે છે સ્ટેજ ફિયર દૂર થાય છે આવા કાર્યક્રમો સમાજના અને દાતાના સહયોગથી અમે કરીએ છીએ અને ખૂબ સારો સાથ સહકાર અમને મળી રહે છે અને આવા નવા કાર્યક્રમ થતો રહે એના માટે અમારો સમાજ હર હંમેશા તૈયાર જ છે અમને આનંદ છે કે અમે આવા કાર્યક્રમો કરીએ છીએ હું મશિયામાં આવ્યું છે મારું બીએસસી માઇક્રો છે એમએસસી માઇક્રો રનિંગ છે હું નાની હતી ત્યારથી આજ સુધી વીસ વર્ષ સુધી મને ઇનામ મળતું આવ્યું છે હું વાણંદ જ્ઞાતિ યુવા મંડળનો આભાર વ્યક્ત કરું છું અને એક મેસેજ સજેસ્ટ કરવા માંગુ છું કે નાની દીકરીઓ જેટલી પણ આગળ વધે છે એને બધાને પ્રોત્સાહન રૂપે એક ગિફ્ટ મળે અને આગળ વધે અને દોઢ મહિનાથી અંદાજ યુવક મંડળે હેલ્પ કરે છે હેલ્પફુલ રહ્યા છે તો આ મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે જેની અંદર ધોરણ મંદિર થી નાના બાળકો થી લઈને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને કાર્યક્રમ કરવામાં આવે છે બાળકમાં રહેલું તમામ ટેલેન્ટ જે છે એમનું બહાર લાવવામાં આવે છે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ ફૂલ નહીં તો ફૂલ વિતરણ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકોને પ્રોત્સાહિત રૂપે કાયમી મદદરૂપ થયા છે દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ યોજવામાં આવે છે જેમાં અમારા યુવા મંડળો અને અલગ અલગ જે આગેવાનો છે એ ઘણા સમયથી ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે આ કાર્યક્રમ અમારો કાયમી સફળ બન્યો છે અને આગળ પણ આવી જ રીતે સફળ બને એ માટે બધા યુવાનો અને અમારા જે માનવ સમાજ છે તમામ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો છે એ કાયમી આગ્રહપૂર્વક રહેશે તો જોડીસીન્યુ સાથી દિનેશ ગંભવા સાથી જયેશ કુમાર જાલા રંગદરા